બાળમિત્રો, આ ક્વિઝનો આપણો પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી નાનામાં નાની સંખ્યા કઈ છે? ચાર ઓપ્શન છે, બાર હજાર ચારસો સાઠ, બાર હજાર ચારસો ઓગણપચાસ, બાર હજાર ચાલીસ, બાર હજાર છસો ચાલીસ. તો બાળમિત્રો, અહીં સૌથી નાની સંખ્યા બાર હજાર ચાલીસ, જે ત્રીજા નંબરના વિકલ્પમાં આપેલ છે, તો આપણે હવે તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદનો બીજો પ્રશ્ન છે, એક પેનની કિંમત પાંચ પોઈન્ટ પચાસ રૂપિયા હોય તો આવી આઠ પેનની કિંમત કેટલી થાય? તો બાળ મિત્રો, અહીં એક પેનની કિંમત આપેલ છે અને આપણે કુલ આઠ પેનની કિંમત કેટલી થાય તે શોધવાનું છે. તો પાંચ પોઈન્ટ પચાસ રૂપિયા ગુણ્યા આઠ અને તે સંખ્યાનો ગુણાકાર કરશું તો આપણને જવાબ મળશે ચુમ્માલીસ. તો બાળમિત્રો, એનો જવાબ ચુમ્માલીસ આવશે. તો અહીં વિકલ્પમાં ચોથા નંબર ઉપર ચુમ્માલીસ છે, તો આપણે એના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, આઠ હજાર નવસો ચોપનમાં નવની સ્થાન કિંમત શું થાય? તો બાળમિત્રો, નવ કયા સ્થાન ઉપર છે? તો કે નવ એ સોના સ્થાન ઉપર છે, તો નવની સ્થાન કિંમત નવસો થાય. તો અહીં ત્રીજા વિકલ્પ ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ વસ્તુનું અથાણું બનાવી શકાય નહીં? ચીકુ, કેરી, ગાજર, ગુંદા. તો બાળમિત્રો, કેરી, ગાજર અને ગુંદા એ ત્રણેયનું અથાણું બનાવી શકાય, પરંતુ ચીકુનું અથાણું બનાવી શકાય નહીં. તો આપણે ઓપ્શન એક ચીકુ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ કુદરતી આપત્તિ છે? બોમ્બ ફૂટવો, ધરતીકંપ, કોમી તોફાન, ગેસની લાઈન તૂટવી. તો બાળમિત્રો, અહીં ચાર ઓપ્શનમાં ધરતીકંપ એ કુદરતી આપત્તિ માનવામાં આવે છે, તો અહીં આપણે ઓપ્શન બે ધરતીકંપ ઉપર ક્લિક કરીશું. છઠ્ઠો પ્રશ્ન છે, doctor D O C T O R થી બનતો શબ્દ કયો છે? એટલે કે આ ડૉક્ટરના સ્પેલિંગમાં આપેલા અક્ષરોથી નીચેનામાંથી કયો શબ્દ બને છે? તો ઓપ્શન જોઈએ, C O E, T O P, D O T અને ડી ઈ ટી. તો બાળ મિત્રો, પહેલો ઓપ્શન સી ઓ ઈ, તો ડૉક્ટરમાં ઈ આવતો નથી, એટલે પહેલો ઓપ્શન તો આવશે નહીં. બીજો option T O P, P અક્ષર છે નહીં એના સ્પેલિંગમાં, તો એ પણ આવશે નહીં. ડી ઓ ટી, તો ત્રીજા ઓપ્શનમાં જોઈએ તો ડીઓટી એ ત્રણે ત્રણ અક્ષર ડૉક્ટરના સ્પેલિંગમાં આવે છે, તો આપણે ત્રીજા ઓપ્શન ઉપર ક્લિક કરીશું.
સાતમો પ્રશ્ન, બે ખેતર વચ્ચેની હદ એટલે શું? સીમાડો, હદ, શેઢો કે રસ્તો? તો બાળમિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે બે ખેતર વચ્ચેની હદ એટલે તેને શેઢો કહેવાય. તો આપણે અહીં ઓપ્શન ત્રણ ઉપર ક્લિક કરીશું. સાચો સ્પેલિંગ શોધો. બાળમિત્રો, અહીં સ્કૂલનો સ્પેલિંગ આપેલો છે. સ્કૂલનો સાચો સ્પેલિંગ થાય S C H double O L. તો એ રીતનો ત્રીજા નંબરના ઓપ્શનમાં સાચો સ્પેલિંગ છે, તો આપણે એના ઉપર ક્લિક કરીશું. પ્રશ્ન નવ, માર્ચ પછી કયો મહિનો આવે? અંગ્રેજી બાર મહિનામાં માર્ચ પછી આવતો મહિનો કયો? તો બાળમિત્રો, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને ત્યારબાદ આવે એપ્રિલ. તો અહીં બીજા નંબરમાં એપ્રિલ છે, તો આપણે એપ્રિલ ઉપર ક્લિક કરશું. પ્રશ્ન દસ, ત્રણસોમાં પચાસ ઉમેરી એકસો વીસ બાદ કરતાં શું મળે? તો બાળમિત્રો, ત્રણસોમાં પચાસ ઉમેરીએ તો ત્રણસો પચાસ થાય અને ત્રણસો પચાસમાંથી એકસો વીસ બાદ કરીએ તો આપણને જવાબ મળશે બસો ત્રીસ, જે અહીં ચોથા વિકલ્પમાં આપેલ છે. તો આપણે બસો વીસ ઉપર ક્લિક કરીશું. હવે બાળમિત્રો, આપણે આપણા સાચા જવાબ મેળવ જોવા માટે સબમિટ ઉપર ક્લિક કરી અને ત્યારબાદ વ્યૂ રિઝલ્ટ જોઈશું. અહીં આપણને જોવા મળશે કે આપણા દસે દસ પ્રશ્નો સાચા છે અને તેના તમામ જવાબ અહીં આપેલા છે. બાળમિત્રો, હવેની ક્વિઝનો આપણો આગળનો પ્રશ્ન છે એક શ્રેણી, જેમાં એ, ડી, જી, જે અને ત્યારબાદનું પદ આપણે શોધવાનું છે. ચાર ઓપ્શન આપેલા છે, ઓ, એલ, એમ અને પી. તો બાળમિત્રો, અહીં એ અને ડી બે અક્ષરો વચ્ચે એબીસીડી મુજબ બે અક્ષર આપેલા નથી. બી અને સી એટલે કે બે અક્ષરોની ગેપ છે. ડી અને જી વચ્ચે ડી બાદ આવતા ઈ અને એફ એ બે અક્ષર નથી. જી અને જે વચ્ચે એચ અને આઈ નથી. તો આ પ્રમાણે દરેક બે અક્ષરો વચ્ચે બે અક્ષરની ગેપ છે. તો જી જે બાદ આવતા કે અને એલ, કે અને એલ બાદ કરતા આગળનો આવતો અક્ષર એમ આવે, તો આપણે અહીં ઓપ્શનમાં ત્રીજા નંબર ઉપર રહેલ એમ ઉપર ક્લિક કરી દઈશું.
બીજો પ્રશ્ન છે, મહેશ પુસ્તક વાંચે છે વાક્યનો પ્રકાર જણાવો. પ્રશ્નાર્થ વાક્ય, નિષેધ વાક્ય, વિધાન વાક્ય અને ઉદ્ગાર વાક્ય. તો બાળમિત્રો, આ એક વિધાન વાક્ય છે. તો અહીં ત્રીજા નંબરમાં આપેલ વાક્ય વિધાન વાક્ય ઉપર ક્લિક કરીશું. ત્રીજો પ્રશ્ન છે, સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ છે? તો બાળમિત્રો, સૌથી નાની વિભાજ્ય સંખ્યા એ ના ઓપ્શન ચાર અહીં આપેલા છે, બે, ચાર, છ, ત્રણ. તો સૌથી નાની વિભાજ્ય સંખ્યા એ ચાર કહેવાય. પ્રશ્ન ચાર, જમશેદપુર બરાબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો મરદ બરાબર ખાલી જગ્યા. તો બાળમિત્રો, આવા પ્રશ્નમાં જ બરાબર એક, મ બરાબર બે, સે બરાબર ત્રણ, દ બરાબર ચાર, પૂ બરાબર પાંચ અને ર બરાબર છ છે. તો મ ર દ, મરદ બરાબર એટલે કે મ બરાબર બે, ર બરાબર છ અને દ બરાબર ચાર. તો કે બે, છ, ચાર ત્રીજા ઓપ્શનમાં આપેલ છે. તો આપણે ત્રીજા ઓપ્શન ઉપર ક્લિક કરી દઈશું. ત્યારબાદનો પ્રશ્ન છે, ચાર બકરી અને પાંચ ગાયના પગ કેટલા થાય? તો બાળ દોસ્તો, એક બકરીના ચાર પગ હોય તો ચાર બકરીના સોળ પગ થયા અને એ જ પ્રમાણે પાંચ ગાયના પગ થાય પાંચ ચોક વીસ, વીસ વત્તા સોળ બંનેનો સરવાળો કરતા છત્રીસ પગ થાય. અહીં આપણા ઓપ્શનમાં ત્રીજા નંબરમાં છત્રીસ આપેલ છે, તો આપણે છત્રીસ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદનો પ્રશ્ન છે, ચારસોમાં છસો ઉમેરી ત્રણસો બાદ કરતા શું મળે? તો બાળમિત્રો, આપણે ચારસોમાં છસો ઉમેરીએ તો હજાર રૂપિયા થાય અને ત્યારબાદ ત્રણસો બાદ કરતાં કેટલા મળે? તો હજારમાંથી ત્રણસો બાદ કરીએ તો સાતસો મળે, જે અહીં ઓપ્શનમાં ત્રીજા નંબરમાં આપેલ છે. તો આપણે સાતસો ત્રીજા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરીશું. નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોની કસોટીનો પહેલો પ્રશ્ન છે, આવતીકાલે બુધવાર હોય તો ગઈકાલે કયો વાર હતો?
ચાર ઓપ્શન છે, ગુરુવાર, રવિવાર, મંગળવાર અને સોમવાર. તો મિત્રો, આવતીકાલે બુધવાર હોય તો આજે મંગળવાર હોવાનો અને તો અને ગઈકાલે એના પાછળનો દિવસ, એટલે કે આજે મંગળવાર હોય તો ગઈકાલે સોમવાર થાય. તો અહીં સોમવાર ચોથા ઓપ્શનમાં આપેલ છે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ પ્રશ્ન છે, તમે કોની માના દીકરા? ચાર ઓપ્શન છે, મામા, કાકા, બહેન, ફોઈ. બાળ મિત્રો, જ્યારે લોહીના સંબંધનો પ્રશ્ન હોય તો તેનો જવાબ મેળવવા માટે આપણે વિકલ્પનો ઉપયોગ કરીએ. તો મામાની માતા એ તો આપણા મમ્મીની પણ માતા થાય, એટલે એ જવાબ આવશે નહીં. કાકાની માતા એ આપણા પપ્પાની માતા થાય, એ જવાબ આવશે નહીં. બહેનની માતા, તો બહેનની મા એ આપણી પોતાની પણ માતા થાય, તો તમે એ જવાબ સાચો કહી શકો કે આપણી બહેનની માતાના દીકરા તમે કહેવાઓ. તો અહીં આપણે સી ત્રીજા ઓપ્શન બહેન ઉપર ક્લિક કરીશું. ત્રીજો પ્રશ્ન છે, એમ એ એન જીઓ મેંગોને અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે ગોઠવતા કયો શબ્દ બને? મેંગોનો સ્પેલિંગ આ મુજબ હોય, M A N G O. સૌપ્રથમ એ આવે, એ પછી ત્યારબાદ જી, એમ, એન અને O, A G M N O. આ પ્રમાણે લખેલા પાંચે પાંચ અક્ષર આપણને બીજા ઓપ્શનમાં દેખાય છે, તો આપણે તેના ઉપર ક્લિક કરીશું. પ્રશ્ન ચોથો, બાળકના જન્મ સમયે તેના મોંમાં શું હોતું નથી? ચાર ઓપ્શન છે, જીભ, હોઠ, તાળવું, દાંત. તો બાળ મિત્રો, બાળકના જન્મ સમયે જીભ પણ હોય છે, હોઠ, તાળવું એ ત્રણે ત્રણ હોય છે, પરંતુ દાંત હોતા નથી. તો દાંત ઉપર આપણે ક્લિક કરીશું. પાંચમો પ્રશ્ન છે, અક્ષર શબ્દ, શબ્દ ખાલી જગ્યા. બાળ દોસ્તો, આ સમસંબંધનો પ્રશ્ન છે. અક્ષર મળી અને શબ્દ બને, અને તો શબ્દ બની, શબ્દ ઘણા બધા મળે તો શું બને? ઓપ્શન જોઈએ, ફકરો, વાક્ય, પુસ્તક, અક્ષર. તો બાળ મિત્રો, ઘણા બધા શબ્દો મળી અને એનું વાક્ય બને, જે અહીંયા બીજા ઓપ્શનમાં આપેલ છે. તો આપણે બીજો ઓપ્શન વાક્ય ઉપર ક્લિક કરીશું.
છઠ્ઠો પ્રશ્ન એ અંગ્રેજીનું એક મૂળાક્ષર શ્રેણી છે, જેમાં ઈ, એ, સી, ઈ અને જી એક નિશ્ચિત પેટર્નમાં ગોઠવાયેલા છે. તો બાળ દોસ્તો, આપણે એબીસી એબીસીડી પ્રમાણે જોઈએ, એ પછી સી છે, બી આપેલ નથી. સી પછી ઈ આપેલ છે, ત્યાં પણ એક મૂળાક્ષર નથી, ડી આપેલ નથી. ઈ અને જી વચ્ચે પણ એક મૂળાક્ષર એફ નથી. તો જી બાદ આપણે એક મૂળાક્ષર છોડી અને એના પછી આવતો મૂળાક્ષર લઈશું. જી પછી એચ ને છોડી દઈએ અને આઈ લઈએ. તો અહીં ત્રીજા ઓપ્શનમાં આઈ બતાવવામાં આવેલ છે, તો આપણે અહીં આઈ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, એ પણ સમસંબંધનો છે. સુથાર કરવત, દરજી ખાલી જગ્યા. સુથાર પાસે કરવત હોય તો દરજી પાસે નીચેના ચાર વિકલ્પોમાંથી કયું હોય? તો કે કાપડ, કાતર, અસ્ત્રો અને શર્ટ. તો બાળ મિત્રો, સુથાર પોતાની કરવત વડે લાકડા કાપી અને વિવિધ ઓજાર બનાવે છે. તો દરજી પાસે કરવત જેવું જ એનું પોતાનું સાધન હોય, જેને આપણે કાતર કહીએ છીએ, જે કાતરથી કાપી અને અલગ અલગ ડિઝાઇનના કાપડ કાપી અને તે તેનું અલગ અલગ ડિઝાઇનના કપડાં સીવી અને આપણને આપે છે. તો દરજી કાતર આવશે, ત્યાં બીજા ઓપ્શન ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ આઠમો પ્રશ્ન અંગ્રેજીનો છે. આઈ ખાલી જગ્યા અ પેન. ચાર ઓપ્શન છે, આર, હેઝ, is અને હેવ. હવે બાળ મિત્રો, ઓપ્શન ઉપર જોઈએ, આર હંમેશા બહુવચનમાં જ આવે, એટલે આઈ સાથે કોઈ પણ દિવસ આર આવે નહીં, અને is is પણ આઈ સાથે કોઈ પણ દિવસ આવશે નહીં. હવે બે ઓપ્શન વધ્યા, હેવ અને હેઝ. જ્યારે આપણી પાસે કોઈ વસ્તુ હોય એ બતાવવું હોય તો આપણે હેવ અને હેઝનો ઉપયોગ કરીએ છીએ, અને આઈ સાથે હંમેશા હેવ આવે. I have a pen, મારી પાસે પેન છે. તો અહીં આપણે છેલ્લો ઓપ્શન have ઉપર ક્લિક કરીશું. નવમો પ્રશ્ન અંગ્રેજીનો છે. ધેર ખાલી જગ્યા કેટ્સ. Is, R, has અને હેવ. મિત્રો, વાક્યમાં જોજો, ધેર ખાલી જગ્યા કેટ્સ. કેટ્સ, કેટ એટલે બિલાડી, એનું બહુવચન આપેલું છે. તો જ્યારે પણ બહુવચન હોય ત્યાં ધેરથી વાક્ય શરૂ થતું હોય તો ધેર પછી આર આવે. તો અહીં બીજા ઓપ્શનમાં આપેલ છે, તો આપણે અહીં આર ઉપર ક્લિક કરીશું.
દસમો પ્રશ્ન એક ગાણિતિક શ્રેણી છે, એક, આઠ, સત્યાવીસ અને ત્યારબાદની સંખ્યા, અને આપણને ચાર ઓપ્શન આપેલા છે, છેતાલીસ, ઓગણપચાસ, ચોસઠ અને સોળ. તો બાળ મિત્રો, પેટર્નમાં જોઈએ તો પહેલો એક છે, ત્યારબાદ આઠ છે અને સત્યાવીસ છે. તો બાળ દોસ્તો, તમે ઘન અને વર્ગ વિશે જાણતા હશો, તો આ રહી એ ઘનની એક પેટર્ન છે. એકનો ઘન એટલે કે એકની ત્રણ વખત પુનરાવર્તિત ગુણાકાર, બેનો ઘન બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, અને ત્રણનો ઘન એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ત્યારબાદ ચારનો ઘન આવશે પેટર્ન મુજબ, તો ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર, ચારનો વર્ગ સોળ થાય અને સોળ ગુણ્યા ચાર કરીએ તો સોળ ચોક ચોસઠ, જે અહીં આપણે ઓપ્શનમાં ત્રીજા નંબરમાં આપેલ છે. તો આપણે ત્રીજા નંબરમાં આપેલ ઓપ્શન ચોસઠ ઉપર ક્લિક કરીશું. હવે બાળ દોસ્તો, આપણા બધા જ પ્રશ્નો સાચા છે કે ખોટા તે ચેક કરવા માટે આપણે સબમિટ ઉપર ક્લિક કરીશું અને હવે આપણે તેનું રિઝલ્ટ જોઈશું. તો બાળ દોસ્તો, આપણા અહીં દસે દસ પ્રશ્નો સાચા છે, જે તમે જોઈ શકો છો, અને આ પ્રમાણે તમે તમારા પ્રશ્નોના જવાબ વ્યવસ્થિત રીતે ચેક કરી શકો છો.